રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા સન્માન કાર્યક્રમનું આયોજન. નવી દિલ્હી, તારીખ 25 ઓક્ટોબર 2025. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન, National Human Rights Reform Organisation દ્વારા હેડ ઓફિસ, ઓખલા રોડ, નવી દિલ્હીમાં ભવ્ય સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકાના સાડાઉ ગામના વતની શ્રી સાગ અજીજભાઈ સુલેમાને રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનમાં જોડાયા પછી સતત 2 વર્ષ સુધી સંગઠન માટે અવિરત મહેનત કરી કચ્છ તેમજ ગુજરાતનું નામ રાષ્ટ્રીય સ્તરે ઉજ્જવળ બનાવ્યું છે. તેમના સક્રિય કાર્યો અને સંપૂર્ણપણે માન અપાતા આ પ્રસંગે તેમને વિશેષ રાષ્ટ્રીય સન્માનથી નવાજવામાં આવશે. વિશેષ નોંધનીય છે કે શ્રી અજીજભાઈ સુલેમાન કચ્છ તેમજ ગુજરાત એવા પ્રથમ વ્યક્તિ છે કે તેઓ રાષ્ટ્રીય સ્તરે મહત્વના પદ સુધી પહોંચ્યા છે. આ સન્માન કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્તરની સમગ્ર ટીમ, સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન સાથે જોડાયેલા પ્રતિષ્ઠિત મહાનુભાવો તેમજ નવી દિલ્હીના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહેશે.